માણસા ખાતે રેપિડ એક્શન ફોર્સે ભૌગોલિક સ્થિતિનો તાગ મેળવ્યો. રેપિડ એક્શન ફોર્સ બટાલિયનના સહ કમાન્ડર રવિકુમાર વર્માના સુપરવિઝન હેઠળ જવાનો દ્વારા માણસાની મુલાકાત લેવામાં આવી. જવાનો દ્વારા ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જે તે જિલ્લાની ભૌગોલિક સ્થિતિની માહિતી મેળવવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે ગુરુવારે માણસા પોલીસ મથકે પીઆઈ પીજે ચુડાસમાના અધ્યક્ષસ્થાને રેપિડ એક્શન ફોર્સના અધિકારી અને જવાનો દ્વારા નાગરિકો સાથે બેઠક કરવામાં આવી. સ્થાનિકોને પોલીસ તંત્ર પાસેથી માહિતી મેળવવામાં આવી હતી. ભૂતકાળમાં કયા કયા વિસ્તારોમાં તોફાન થતા તેની પણ વિગતો મેળવી, જેથી કરી ભવિષ્યમાં કોઈ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક અસરથી પહોંચી વળવામાં આવે અને ફોર્સ દ્વારા ઝડપથી કામગીરી પણ કરી શકાય. ત્યારબાદ પોલીસ સ્ટેશનથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. માણસા શહેરમાં વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી, જેમાં રેપિડ એક્શન ફોર્સના જવાનો અને પોલીસ સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.